Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti Kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું કાઠિયાવાડી દાળ ઢોકળી. તે ગુજરાતી લોકોને ખૂબ જ ભાવે છે અને બધાના ઘરે આ બહુ જ બનતી હોય છે. તો ચાલો આ રેસીપી આપણે શરૂ કરીએ. અહીંયા મેં એક વાટકી દાળ લીધેલી છે, તેને મેં પાણીમાં ધોઈ નાખેલી છે 3થી 4 વાર. આ રીતે ધોવાઈ ગઈ છે હવે આપણી દાળ. હવે મેં અહીંયા કુકરમાં પાણી નાખેલું છે અને પાણીમાં આ દાળ બાફવા મૂકી દેવાની છે. દાળને વધુ સ્વાદિષ્ટ બનાવવી હોય તો મારી રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને આમાં આપણે એડ કરીશું ટામેટાં, આદુનો ટુકડો અને મરચીને આ રીતે કાપી અને નાખવાની છે. આ રીતે મરચી અને આદુ દાળમાં બાફવાથીને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે તેમાં એડ કરીશું નમક, હળદર એડ કરીશું અને આને હલાવી અને કુકરમાં આપણે સીટી કરવાની છે, બાફવાની છે દાળને. 5થી 6 સીટી કરવાની છે, જેનાથી દાળ ખૂબ સરસ ચડી જાય. હવે ત્યાં સુધીમાં દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવશું. અહીંયા મેં 2 વાટકી ઘઉંનો લોટ નાખેલો છે ઝીણો, 2 ચમચી ચણાનો લોટ નાખેલો છે, અજમા, હળદર, 1 ચમચી મરચી પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક. અહીંયા થોડીક મેં હિંગ પણ નાખેલી છે અને થોડુંક તેલ નાખવાનું છે. આ બધાને સરસ રીતે હલાવી અને લોટ બાંધવાનો છે. તે ખૂબ જ સોફ્ટ ના થાય તેનું ધ્યાન રાખવાનું. રોટલીના લોટ કરતાં સેજ જ કડક બાંધવાનો છે લોટ આ. અને હવે આ લોટ આપણો બંધાઈ ગયો છે સારી રીતે. હવે આપણે જોઈ લઈએ કે દાળ બફાઈ ગઈ છે કે નહીં. દાળ ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે. આ દાળને હું બ્લેન્ડરથી ક્રશ કરું છું. આવી રીતે સરસ રીતે ક્રશ કરી નાખવાની છે.
હવે આપણે તેમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, કેમ કે આ દાળ છે થોડીક પતલી રાખવાની છે. જ્યારે આપણે એને ઢોકળી નાખી અને ચડવા દઈશું ત્યારે તે ઘટ્ટ થઈ જશે દાળ. હવે તેમાં મેં આદુ મરચીની પેસ્ટ નાખેલી છે, સમારેલા ટામેટાં, હળદર, મીઠું, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, લીંબુનો રસ અને ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ખાંડ પણ નાખી શકો છો. આ શિંગદાણા છે તે મેં આવી રીતે અડધો કલાક પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે તેમાં આપણે એડ કરીશું. આવી રીતના પલાળીને રાખવાથી દાણા તરત જ દાળમાં બફાઈ જાય છે સારી રીતે. હવે તેમાં લીમડો એડ કરીશું. લીમડો નાખવાથી દાળનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. હવે તેમાં જીરું પણ મેં નાખેલું છે. આ બધા એને હલાવી, એડ કરી હલાવી અને એને દાળને ખૂબ સરસ રીતે ચડવા દેવાની છે. દાળ ચડે ત્યાં સુધીમાં આપણે ઢોકળી રેડી કરી લઈએ. આ ઢોકળી બહુ પતલી પણ ના થાય ને જાડી પણ ના થાય એ રીતે વણવાની છે. તો આપણી આ ઢોકળી વણાઈ ગઈ છે. હવે તેને આ રીતે નાના મોટા તમે જેવા મનપસંદ આવી રીતના કરી શકો છો ટુકડા. અહીંયા મેં જે લોટ બાંધેલો હતો તેને 4 વખત મેં આ રીતે વણી અને ઢોકળી કરેલી છે. તો આ રીતે આપણે બધી જ ઢોકળી વણી અને આ રીતના ઢોકળી ચપ્પાથીને આપણે બનાવી લઈએ. તો આપણી આ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે દાળ ચડે છે તેને ધીમા ગેસે મેં ચડવા મૂકેલી છે, તો તેમાં આપણે બધી એડ કરી દઈએ. આ રીતે એક સાથે નથી નાખવાની, એક એક કરીને જ નાખવાની છે, જેનાથી આપણે દાળ બનાવી છે ત્યારે ઢોકળી ખૂબ સરસ રીતે ચડી જાય. તમે જોઈ શકો છો કે દાળ આપણી ખૂબ જ સરસ દેખાય છે અને આને ચડે ત્યાં સુધી, ઘટ્ટ થાય દાળ ત્યાં સુધી તેને ચડવા દેવાની છે આ રીતે.
તમે જોઈ શકો છો કે આપણી દાળ ખૂબ જ સરસ રીતે બની ગઈ છે અને દાળ ઘટ્ટ પણ થઈ ગઈ છે. તો હા, હવે આપણે આ દાળનો વઘાર કરીએ. તેમાં સૌપ્રથમ મેં તેલ એડ કરેલું છે એક ચમચી. તેમાં વઘાર માટે સૌપ્રથમ લીમડો, મરચું, મેથી, જીરું, રાઈ અને હિંગ, અડધી ચમચી મરચું પાવડર અને લસણની પેસ્ટ નાખી અને તરત છેલ્લે નાખવાની છે લસણની પેસ્ટ. અને આ રીતે બધું એડ કરી અને આપણો આ જે વઘાર છે રેડી થઈ ગયો છે. દાળ ઢોકળી સરસ રીતે બની ગઈ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેમાં મેં ઉપરથી ને ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો, મેં અહીંયા ગરમ મસાલો સંભારનો મસાલો વાપર્યો છે. તો આપણી દાળ ખૂબ જ સરસ બની છે, ખાવામાં ટેસ્ટી છે અને હેલ્ધી પણ. તો તમે આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આ દાળ ઢોકળીને ખાવા માટે તમારે ઘરે જ બનાવવી પડશે, તો તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હવે આપણે તેમાં સર્વ માટે મેં અહીંયા કેળાને આ રીતે નાના ટુકડા કરીને નાખ્યા છે, દાડમના દાણા નાખ્યા છે. આ રીતે આ એડ કરવાથી દાળ ઢોકળી ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં કોપરું નાખેલું છે ખમણેલું, તમે ઝીણું એકદમ ઝીણું ખમણેલું પણ કોપરું નાખી શકો છો. અને હવે ધાણા. તો આપણી આ દાળ ઢોકળી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. મારી આ રેસીપી તમને સારી લાગી હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હો તો તમે જલ્દીથી કરી દો, જેથી મારી આવી બધી જ નવી રેસીપી તમારા સુધી તુરંત પહોંચે. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.